જો ફ્રેન્ડ્સ, વાગ્યા છે રાતના 8:45 અને જો કેવો વરસાદ આવે છે. આજે 6 વાગ્યાનો વરસાદ ચાલુ થયો છે સાંજે. બતાવું, જો મારે તો ફળિયામાં પાણી આવી ગયું છે. જો ગાઈસ, મેન ડોર સુધી પાણી આવી ગયું છે. જો પાણી પાણી પાણી. જો સીડીએથી કેવું પાણી આવે હું તમને બતાવું. વરસાદ પણ ફૂલ ચાલુ છે. જો પેલા ડુંગર ઉપરથી ઝરણા પડતા હોય ને એની જેમ પાણી પડે છે, અગાસીમાંથી આવે છે, એવો વરસાદ આવે. જો તો ખરા. જો અમારું અંદર જે ફળિયું છે ને એ મેન ડોર સુધી આખું ફળિયું ભરાઈ ગયું, એટલું તો પાણી આવી ગયું છે. જો જો આ પેલું ઘર છે ને ત્યાં ઘરમાં અંદર ગરી ગયું. ફૂલ વરસાદ એક રસ છે. જો તો ખરા. પાણી પાણી પાણી. આજે બધાની અગાસીમાંથી આવું પાણી આવે એવો વરસાદ આવે છે. આજે તો ભાવનાબેનના પણ ફરિયામાં પાણી વયું ગયું છે. બહુ જ પાણી ભરાઈ ગયું. આ તો જો પેલા ઝરણા પડતા હોય ને એની જેમ સીડિયાથી પાણી પડે છે. જો તો ખરા, એટલો ગાજે, તમને અવાજ આવતો હોય ને તો જો કેવો ગાજે છે વરસાદ. તો બધા હાલીને આવે, જો કેટલું પાણી ભર્યું. પાણી પાણી. જો જો તો ખરા. જો ફ્રેન્ડ્સ, જુબેલીમાં મારી બેનનું ઘર છે, નાની બેનનું, વૈભવીનું. ત્યાં કેટલો વરસાદ છે, જો તો ખરા, પાણી પાણી થઈ ગયું. ત્યાં પણ આખામાં ફરતું પાણી ભરાઈ ગયું છે.
આ તો જો ફ્રેન્ડ્સ, કેટલું પાણી જાય છે તો ખરા. એકદમ વરસાદ આવ્યો તો એકારે આવી જ પડ્યો. બધાને આમ ઘરમાં વયું જાય એટલું પાણી આવી ગયું છે તો ખરા, કેવું પાણી જાય છે. બોખીરું ને જનકપુરીને તો બધાને ઘરમાં એવું ગરી ગયું છે. બહુ જ રોડ ઉપર જ એટલું પાણીનો ફોર્સ છે, કેવું પાણી જાય છે. જો ફ્રેન્ડ્સ, રાજીવનગરમાં પણ કેટલું પાણી ભરાઈ ગયું છે. ફરતું બધાના ઘરમાં વયું ગયું છે. પાણી પાણી થઈ ગયું છે સાવ. સામે જો બાલાજી હાઇટ્સ એપાર્ટમેન્ટ છે ને, એમાં પણ અંદર વયું ગયું છે. આ નીચે બધાના ઘરમાં વયું ગયું છે. અને શિવમ એપાર્ટમેન્ટનું આખું પાર્કિંગમાં પણ વયું ગયું છે. સીડીના પગથિયા સુધી પાણી આવી ગયું છે. સાવ પાણી પાણી કચરો બધો તણાઈને અહીંયા આવ્યો છે. એટલું પાણી ભરાઈ ગયું છે. રાજીવનગરમાં પણ આવી હાલત થઈ ગઈ છે. થોડોક ધીમો પડી જાય વરસાદ તો પાણીનો નિકાલ થઈ જાય. એક હારે કન્ટિન્યુઅસ આવે એટલે પાણી બહુ ભરાઈ જાય. જો કેટલી સબસ્ટેશન છે ને ત્યાં થાંભલે વરસાદ ફૂલ ચાલુ છે અને એકદમ જો આ શોર્ટ સર્કિટ થઈ ગયું છે. અમારા લોકોને રાતની લાઇટ વહી ગઈ છે. ત્યાં સવારના 10 વાગ્યા છે, હજી લાઇટ આવી નથી. અને હજી તો જો ફૂલ વરસાદ ચાલુ છે અને આવી રીતે શોર્ટ સર્કિટ પણ ચાલુ છે. તો હમણાં જીબીવાળાને કમ્પ્લેન કરીએ કે જલ્દી આવીને રિપેર કરી જાય. આમાં કોકને શોર્ટ લાગી જશે નકામો. સાવ રોડ ઉપર જ શોર્ટ સર્કિટ થાય છે એકદમ. રાતે તો બહુ જ ધડાકા થતા હતા એકદમ. લાઇટ વહી ગઈ તો પછી આવી જ નહીં. પાછો વરસાદ પણ બહુ જ ચાલુ છે, પાણી ભરાઈ ગયા છે. આમાં એ લોકો પણ બિચારા કેમ રિપેર કરવા આવે, કેવી રીતે કરે? થોડીક વાર વરસાદ બંધ થઈ જાય તો રિપેર થઈ જાય.
વરસાદ જ એવો આવે કે કેમ રિપેર કરે?
તો ફ્રેન્ડ્સ, જો મમ્મી છે ને ભાઈ માટે છે ને જ્યુસ બનાવે છે મોસંબીનું.
આ જ્યુસર મહેકને મેળામાં ગિફ્ટમાં આવ્યું છે.
ઇનામ.
ઇનામ. પાંચ ગ્લાસ હોય, એને બોલથી પાડવાના હતા. મહેકે પાંચ બોલ પાડી નાખ્યા, તો એને ઇનામમાં જ્યુસર લાગ્યું છે. બાકી ડીશ પકડી રાખજો, તો કચરો બધો અહીંથી નીકળી જાય. મસ્ત જ્યુસ થાય છે. જ્યુસ સારું નીકળે છે, વાંધો નથી.
બસ બસ. તો ગાઈસ, જો આખો ગ્લાસ ભરાઈ ગયો છે. અહીં મમ્મીએ સુધારીને રાખ્યા હતા બધા મોસંબી.
જો, મસ્ત જ્યુસ થઈ ગયું છે મોસંબીનું રેડી. હાલે મહેક, ટેસ્ટ કર. ભાવિકને બોલો.
આવી ગયો. વાવ ગાઈસ, મસ્ત છે. ભાવિક, ભાવિક, હાલ.
કડવું નથી લાગતું જરાય, જો આમાં.
હા ફ્રેન્ડ્સ, બાકી બીજું જ્યુસર હોય ને તેમાં કડવું થઈ જાય, ખબર નહીં કેમ. અને એમાં ગાળવું પણ પડે, આમાં તો ગાળવું બી નથી પડતું.
મસ્ત ગરાઈને જ આવે છે.
જો ગાઈસ, મમ્મી પાછું નાક કાઢે છે અને આઈ રહ્યો ભાવિકભાઈ.
મેં એક ગ્લાસ કાઢ્યો તો હું પી ગઈ.
ભાઈ, આ ડીશ સરખી પકડ ને એટલે કચરો.
કચરો એમાં જ પડે. ના ના, હું કાઢ દઉં.
મોસંબી એ ખાઈશ. આ તમને જોવામાં શાંત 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 લાગતું હશે જોવામાં.
ના, આમ તો સંતરાનો નાનો કલર ચેન્જ હોય ને, મોસંબી આવી હોય અને સંતરા ઓરેન્જ હોય.
આ તો સેમ જ હોય ને.
ચાલો, ભરાઈ ગયો આ ગ્લાસ પણ.
પરંતુ અંદર આવતો રે, ઈ ઉડાય છે ભાઈ, તું અંદર આવતો રે.
ઉડી પર મને ત્રિશાલાએ પાડી ઉડાડ્યો.
કઈ વાંધો નહીં હો, ડેલો બંધ કરી દો. હાલ હાલે ભાવિક. મોસંબીનું જ્યુસ રેડી ભાવિકનું.
મસ્તીનું છે.
હાલો, પીવા માંડું. ઊભી રહી અત્યારે કચરો તો ફ્રેન્ડ્સ, ભાવિક છે ને એ શું ખાય છે? ભાવિક, તું શું ખા?
હું કાકડી ખાઉં છું.
કાકડી ખાચ? ચાખી લે જોઈએ, મીઠી છે કડવી?
મીઠી.
મસ્ત મીઠી છે.
સાચે કાકડી ખા છે તું?
હા.
તને ખબર છે શું તું ખાય છે ઈ છે ઈ કાકડી જ છે? ઈ તુરિયા છે. <laughs> ઈ તુરિયા છે. મારે શાક વઘારવું ને આજે, એટલે મેં રાખ્યા. ઈ તુરિયા છે, તું ખા ને ઈ. તને કાકડી જેવું લાગ્યું? કેટલા ખાધા? ત્રણ ખાઈ ગયો. <laughs> ઈ તુરિયા છે, કાકડી નથી. કૂણા એકદમ મીઠા છે એટલે તુરિયા છે.